Tilakwada તાલુકામાંથી પસાર થતા મુખ્ય માર્ગ પર આજે એક હૃદયદ્રાવક ઘટના બની છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ પર એક ચાલુ મોટરસાયકલમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. જોત જોતામાં આખું બાઇક આગના ગોળામાં ફેરવાઈ ગયું અને બળીને ખાખ થઈ ગયું હતું. એક બાઇક ચાલક ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જઈ રહ્યો હતો. આ દરમિયાન તિલકવાડા તાલુકાના પહાડ ગમોડ ગામ પાસે મુખ્ય માર્ગ પર બાઇકમાંથી અચાનક ધુમાડા નીકળવા લાગ્યા. સતર્ક ચાલકે કંઈક અજુગતું થયાની શંકા જતા તુરંત જ બાઇક રસ્તાની સાઈડમાં ઊભી રાખી દીધી અને મિનિટોમાં બાઇક રાખ થઈ ગઈ. ચાલક બાઇક પરથી નીચે ઉતરે તે સાથે જ ધુમાડો આગમાં ફેરવાઈ ગયો. આગ એટલી ભીષણ હતી કે ગણતરીની મિનિટોમાં જ આખું બાઇક આગની લપેટમાં આવી ગયું. હાઈવે પર પસાર થતા વાહન ચાલકો પણ આ દ્રશ્ય જોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. ચાલકનો ચમત્કારી બચાવ. સદનસીબે બાઇક ચાલકે સમય સૂચકતા વાપરી બાઇક ઊભી રાખી દીધી હોવાથી તેનો આબાદ બચાવ થયો છે. જો ચાલકને ધુમાડો ન દેખાયો હોત તો મોટી જાનહાનિ થઈ શકી હોત. જોકે આ દુર્ઘટનામાં મોટરસાયકલ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ છે. લાંબા અંતરથી મુસાફરી દરમિયાન વાહનમાં શોર્ટ સર્કિટ અથવા ઓવરહીટિંગને કારણે આવી ઘટનાઓ બનતી હોય છે. વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી અનિવાર્ય છે.